સવાર સવારમાં આપણે મૂળાનું ખારિયું બાફી નાખ્યું છે અને નીચવી નાખ્યું છે. આમાં નીચવવું પડે, બાકી સુગંધ આવે. અને ચટણી પણ કરી લીધી છે, લીલા મરચાં, લસણ ને આદુ, ધાણા ને એવું બધું, અને તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે મૂળાનું ખારિયું વઘારી નાખીએ. જો ચારક વાગી ગયા છે અને અમે બધા જો ઉઠી ગયા છે અને તેજુબેન જો ઉઠીને રેડી થઈ ગયા છે. તેજુ, એ તેજુ, ગામમાં જવું? ગામમાં જવું છે એટલે રેડી થઈ ગયા છે. હવે લઈ જાય કે ન લઈ જાય કંઈ ખબર નહીં. લઈ જાય તો આપણે થોડું ઘણું કામ કરી લઈએ. કપડાં છે ત્યાં સુધી તેજુબેનનું ધ્યાન રાખતા રાખતા આપણે સંકેલી લઈએ. આ હરિદ્વારથી લીધું હતું છે અમે તેજુ માટે. થોડુંક પણ તેજુનું હજી મોટું થાય, મહાકાલવાળું. મેથી જો એવડી એવડી થઈ ગઈ અને માં જો ડુંગળીમાં ખરપી દે બેઠા બેઠા. બહુ નેત તો નથી ડુંગળીમાં, તો એ માં ખરપી દે છે. માં શું કરો?
નેદામાં કરું, નેદો ડુંગળી બાઈ.
ડુંગળીમાં ખરપી કા જેમ ખરપી દે એમ સારી થાય ને.
હા હા,
બહુ નેત તો નથી.
બહુ નેદ નહીં, પણ આખું આખું કપોરાઈ જાય ને. અમુક તો થોડો સુકાઈ ગયા, ખાતર લાગ્યું ને.
હા, એ ખાતર પાંદડામાં લાગ્યું હોય ને એટલે.
બેઠી હતી એમને વિચાર કર્યો કે લઈને આ પારો ચોખ્ખો કરું.
તેજુબેન જો ગામમાં ગયા છે, હવે તેના દાદા આવશે ને એના ભેગા આવશે એટલે આપણે થોડું ઘણું કામ કરી લઈએ. અત્યારે તો હું ઘેરા લેવા આવી છે. પાણીને એવું બધું ભરી લીધું. ગામમાં જાય તો આપણે થોડું ઘણું કામ થઈ જાય. વિલાસ ફૂઈ જો તેજુને રમાડે છે. તેજુ જો હતાઈ ગઈ. તેજુબેન ગામમાંથી નાસ્તો લઈ આવ્યો એટલે જો ખાય નાસ્તો. પોકરિંગ ને એ બધું છે. અને ધરમ તેને રમાડવા આવ્યો. ધરમ, તને તેજુ હારે રમવું બહુ ગમે? જઈ ધરમને ખવડાવ.
મરચાંનો સંભારો બનાવવાનો છે અને ટમેટાં અને લીલી ડુંગળીનું શાક બનાવવાનું છે. અને આપણે સંભારા માટે તેલ મૂકી દીધું. સંભારો પાકી જાય પછી એમાં ને એમાં આપણે શાક પણ બનાવી નાખશું. પછી રોટલા બનાવવાના જ રહે ખાલી. આપણા રોટલા પણ બની ગયા છે. હવે તેજુબેનને ખવડાવી લઈએ. અમે તો મોડા ખાવું. એક રોટલો પાકે છે. હાલો બધાય ગરમે ગરમ રોટલા અને ખારિયું ખાવા ડુંગળીનું.